સૌ વાલા મિત્રોને દુષ્યંત બાપજીના જય જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર હાજર છું. તો આજનો ઉપાય એ વિષયની અંદર તારીખ છે 14મી જુલાઈ 2025 અને સોમવારનો દિવસ. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ છે, ધનિષ્ઠા નક્ષત્ર છે, કુંભ રાશિનો ચંદ્ર છે, આયુષ્યમાન યોગ છે, મિથુન રાશિનો સૂર્ય છે. અને એમાં પણ અશુભ સમયની વાત કરું તો રાહુકાળ વહેલી સવારે 7:31થી 9:12 સુધી, યમઘંટ સવારે 10:52થી 12:33 સુધી છે. આ બંને અશુભ સમય છે અને અશુભ સમયની અંદર કોઈપણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. આ સમયથી બચવું જોઈએ, બહાર યાત્રા ન કરવી જોઈએ. કોઈ સારું કામ કરવું હોય, શુભ કાર્ય કરવું હોય, યાત્રા બહાર કરવી હોય તો અભિજીત મુહૂર્ત લેવું જોઈએ. બપોરે 12:06થી 12:59 એ અભિજીત મુહૂર્ત છે. તે સમયની અંદર કોઈ શુભ કાર્ય તમે કરી શકો. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર હું તમને એવું કહીશ કે વહેલી સવારે તમારે સ્નાન કરવાનું છે. નાહવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી દેવાની છે. હળદર નાખીને તમારા નાહવાના પાણીને હળદરવાળું પાણી બનાવી દેવાનું છે. ત્યાર પછી તે જ પાણીથી સ્નાન કરવાનું છે, નાહવાનું છે અને ત્યાર પછી તમે શુદ્ધ પાણીથી નહીં શકો. સ્નાન કરી લીધા પછી, નહીં લીધા પછી તમે જ્યારે વસ્ત્ર પહેરી લો તો દૂધ લેવાનું છે અને દૂધનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. ત્યાર પછી ત્રીજું કામ છે, એક સફેદ કાગળની અંદર એક ચપટી ચોખાનું પડીકું વારી પોતાના જમણા પોકેટની ઉપરના ભાગે રાખવાનું છે 24 કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવી શકો. ત્યાર પછીનું કામ છે, શિવજીના મંદિરે જવાનું છે. શુદ્ધ જલ અને ગાયનું દૂધ, આ બે વસ્તુ લઈને જવાનું છે. સાથે થોડા કાળા તલ લઈ જવાના છે. દૂધની અંદર કાળા તલ મિક્સ કરવાના છે અને ત્યાર પછી ભગવાન શિવના મંદિરે શિવલિંગ ઉપર શુદ્ધ જલ અને દૂધથી અભિષેક કરવાનો છે. મંત્ર તમને કોઈ ના આવડે તો સામાન્ય ઓમ નમઃ શિવાય આ મંત્ર બોલી શકો. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ સુંદર રીતે અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે જ્યારે મોબાઈલ વગેરે તમારું બધું જોવાઈ જાય ત્યારે તમારી પથારીમાં બેસીને તમારે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે. આ ઉપાય જનરલ ઉપાય છે બધા માટે. હવે જેનો જન્મદિવસ 14મી જુલાઈ અને સોમવારના દિવસે છે તેવા લોકોએ સવારે હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. ત્યાર પછી દૂધનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે અને સાયંકાળે નાના બાળકોને દૂધ અને પૌવા, ખાંડ નાખેલા દૂધ અને પૌવા નાના નાના બાળકોને વેચવાના છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ વહેલી સવારે હળદરના પાણીથી સ્નાન કરવાનું છે. બંને પતિ પત્નીએ શિવ મંદિરમાં જવાનું છે. ભગવાન શિવનો દૂધ અને જલથી અભિષેક કરવાનો છે. સાયંકાળે ખીર બનાવવાની છે. પોતાના પરિવાર સાથે એ ખીર ખાવાની છે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ ખીર આપવાની છે અને ગૌશાળામાં ઘાસનું દાન કરવાનું છે. આ ઉપાય હતો જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકો માટે. તો વાલા મિત્રો, તમે મારા બધા જ વિડીયો ફેસબુક પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર જુઓ જ છો. બહુ જ સારો પ્રેમ, બહુ જ સારો ભાવ લોકોનો મને મળી રહ્યો છે. લગભગ મારા એક એક વિડીયો 16-17 હજાર લોકો જુએ છે. તો દરેકને મારી પ્રાર્થના, 16-17 હજાર લોકો જ્યારે વિડીયો જોતા હોય તો બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરું છું કે મારા વિડીયોને વધારે શેર કરો. તમે શેર કરશો તો એક સેવા બનશે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો વિડીયો પહોંચી જશે અને ભગવાન તેના પર કૃપા કરશે, તેનો યશ તમને ને મને મળશે. તો પ્રાર્થના કરું છું, મારા વિડીયોને વધારે ને વધારે શેર કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.